શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન આજે બે બે તારીખ વસંત પંચ વસંત પંચમીનો અ, દિવસ, પવિત્ર દિવસ, અ, નાગર બોર્ડિંગ ખાતે સૌરાષ્ટ્ર સિક્યુરિટી વાળા તેમજ અ, મિત્રોએ રક્તદાન કેમ્પ રાખ્યો છે. આજે અત્યારે ખૂબ જ ઉત્સાહથી મિત્રો રક્તદાન કરવા આવે છે. આજે અમારા સવિશેષ મિત્ર અમિતભાઈ જોશી, કે જે કોરોના સમયે બે હજાર ને વીસમાં મને મળેલા, ત્યારથી નિયમિત રક્તદાન કરવા આવે છે. તો મિત્રો, તમે જ એના મોઢે, એના મુખે કે રક્તદાન પહેલા કેટલી વખત કરતા, રક્તદાન કરવાથી શું ફાયદો છે. અત્યારે આર્મી મેન તરીકે છે, ખૂબ શિસ્તમાં જીવે છે. બારમુલા, અત્યારે આજે જ મેં છાપામાં વાંચેલું કે બારમુલામાં હિમવર્ષા પડેલી, ત્યાંથી આવેલા છે અને ખાસ મારા કેમ્પમાં આવે છે. તો તેમના મોઢે આજે બે શબ્દો સાંભળો કે ક્યાંથી બ્લડ મીન્સ કે પ્રોત્સાહિત થયા, કેવી રીતે આપે છે, શું છે અને સાંભળવા જેવું છે. બે મિનિટ અમિતભાઈ, પ્લીઝ.
જય હિન્દ દોસ્તો, મારું નામ જોશી અમિત છે. ઇન્ડિયન આર્મીમાં સર્વ કરું છું ચૌદ વર્ષથી. એકચ્યુઅલી પહેલાં હું બ્લડ ડોનેશન કરતો કાફી ટાઈમથી, બટ કોવિડ ટાઈમમાં વિનયભાઈ જસાણીનો મારો કોન્ટેક્ટ થયેલો, તો હું સિવિલ હોસ્પિટલમાં બ્લડ ડોનેટ કરવા ગયેલો. ત્યાં અમારી મુલાકાત થઈ અને અમારી વાતચીત થઈ, તો મને એમ હતું કે હું સારો બ્લડ ડોનર છું અને મેં વિનયભાઈને કીધું કે ત્રીસ પાંત્રીસ વખત મેં બ્લડ ડોનેટ કરેલું છે. તો વિનયભાઈ કે મેં તો એકસો ચાલીસ ક્રોસ કરી ચૂક્યો છું. ત્યારે મને એમ થયું કે હું તો હજી ઘણો નાનો ડોનર છું. એટલે ત્યાંથી મને એક કોમ્પિટિશન જાગ્યું કે હવે મારે વિનયભાઈને ક્રોસ કરવા છે. તો રેગ્યુલરલી પછી બે વખત છુટ્ટી પર આવું ત્યારે હું વિનયભાઈના કેમ્પમાં અને બે વખત ત્યાં ઇન્ડિયન આર્મીમાં હોસ્પિટલમાં બ્લડ ડોનેટ કરું છું. તો સર્ટિફિકેટોનો સિલસિલો હવે મારે જારી રાખવો છે કે વિનયભાઈને મારે ક્રોસ કરવા છે. અને સ્પેશિયલ બ્લડ ડોનેશનથી મને ફાયદો એ કે ચૌદ વર્ષથી હું કાશ્મીરમાં છું અને કાશ્મીરમાં temperature minus twenty five twenty normally જતું રહે છે શિયાળામાં. તો રેગ્યુલર મારા જે ફ્રેન્ડ સર્કલ હોય છે એમને અધરવાઇઝ કોઈ આલ્કોહોલ કે કોઈ મેડિસિનની જરૂર પડે બ્લડ ક્લોટિંગના લીધે, અને મારા બ્લડ ડોનેશનના લીધે નવું બ્લડ સર્ક્યુલેટ થતા હોવાથી મને હજી સુધી કોઈ મેડિસિન કે આલ્કોહોલની જરૂર નથી પડી. તો બ્લડ ડોનેશનનો ફાયદો શરીર માટે અને આપણા ઓર્ગન્સ માટે પણ બેસ્ટ વસ્તુ છે અને સમાજ સેવા તો છે જ. તો વિનયભાઈના મોટિવેશનથી હું કહું છું કે દરેક વ્યક્તિઓ એટલીસ્ટ વર્ષમાં ચાર વખત તો કરવું જ જોઈએ. બાકી ફિઝિકલ સારું છે તો પાંચ વખત કરી શકો છો. મેં કરેલું છે વર્ષમાં પાંચ વખત, કોઈ મોટી વસ્તુ નથી અને કંઈ નથી થતું. તો ચાર વખત તો એટલીસ્ટ કરવું જોઈએ અને વિનયભાઈની સાથે કોન્ટેક્ટ રાખી અને બેસ્ટ કામ છે, સેવાનું કામ છે, સારું કરી શકો છો.
Thank you, thank you Amitbhai.
Thank you Amitbhai.
ખરેખર મિત્રો, અમના ઉપરથી જીવનમાં પ્રેરણાદાતા છે અમિતભાઈ. મિલિટરીમાં છે, ખૂબ જ શિસ્ત શિસ્તમાં જીવવાવાળા છે. તો હું ખરેખર એમને સેલ્યુટ કરું છું કે તેઓ રાજકોટ આવે છે વર્ષમાં બે વખત અને મારા બ્રોડકાસ્ટિંગમાં જ્યાં જ્યાં જાય છે ત્યાં કેમ્પમાં આવે છે. આજે સામેથી અત્યારે હું પૂછવા ગયો હતો કે ભાઈ, આપનું નામ શું છે, શું છે, અને એમને ઓળખાણ આપી કે હું અમિતભાઈ જો અમિત જોશી અને હું તમારી સાથે કોરોનાથી જોડાયેલો છું. તો મિત્રો, ખરેખર પ્રેરણા લેવા જેવી વસ્તુ છે કે કંઈક તમે આપો છો તો તમને આત્મસંતોષ થશે કે મેં કોક માટે કર્યું. આપણા માટે તો આપણે ઘણું બધું કરીએ છીએ. જો ખરેખર સીમા ઉપર રહેતા હોય માઇનસ પચીસ ડિગ્રીમાં અને ત્યાંથી અહીંયા આવવાનો અવસર મળે ત્યારે પણ રક્તદાન કરીને જતા હોય છે, તો આપણે તો અહીંયા હોય છે, તો એક આળસ, એક જાગૃતતા નથી. તો મિત્રો, વધારે મિત્રો જાગૃતતા લાવે, વધારે રક્તદાન કરે, સિવિલ હોસ્પિટલના લાભાર્થી કરે. સિવિલમાં કોણ આવે છે? શારીરિક, માનસિક, આર્થિક જરૂરિયાતમંદ દર્દીઓ આવે છે, તો એમનું કોઈ નથી હોતું. તો મિત્રો, આવો, આપના બધાના સાથ સહકારથી જ આ રક્તદાન થશે અને વધારે વધારે રક્તની બોટલ આપણે સિવિલ અર્પણ કરશું.